પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોત નાઓ દ્વારા સુરત શહેરમાં સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તાબૂદ કરવા માટે ચાલુ કરેલ છે No Drugs in Surat City અભિયાન અંતર્ગત શહેર વિસ્તારમાં આવેલા પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટના હોલસેલ વિક્રેતાઓ દ્વારા ઈ સિગરેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરવામાં આવી રહેલ છે, જેના આવી રીતે રિટેલ તથા હોલસેલ વેચાણ કરતા વિક્રેતા દુકાનદારોને શોધી કાઢી તેમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા પોલીસ કમિશનર શ્રી નાઓએ સૂચનાઓ આપેલ છે. તે અનુસાર સંયુક્ત પોલીસ કમિશનર શ્રી રાઘવેન્દ્ર વત્સ, ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજીના માર્ગદર્શન મુજબ તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસઓજી નાઓનું સૂચના મુજબ નીચે મુજબની કામગીરી કરવામાં આવી છે. ત્યારે ઉપરયુક્ત સૂચના આધારે એસઓજીના અધિકારીઓ, માણસોની અલગ અલગ ટીમો હેલ્થ વોર્નિંગ વિનાની સિગરેટ, ઈ સિગરેટ તથા ઈ હુક્કાનું વેચાણ કરતા પાનના ગલ્લાઓ તથા ટોબેકો પ્રોડક્ટના હોલસેલ દુકાનદારો પર ચાંપતી નજર રાખવામાં આવી રહી હતી. મહિધરપુરા વિસ્તારમાંથી એક ઇસમને કિંમત રૂપિયા ચાર લાખની મત્તાના મુદ્દામાલ સાથે ઝડપી પાડી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગહલોતે દ્વારા સુરત શહેરમાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્તાબૂદ કરવામાં આવી છે. GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.